હાલો નમસ્કાર ખેડૂત મિત્રો, આ જો આપણા શેઢે હરગવો છે ને, હરગવો હવે પીળો પડી ગયો છે. સતત પચીસ દિવસ વરસાદ થવાને લીધે છે. અને ઘર પૂરતા છોડવા વાયા હતા, પોર વાયા હતા, એટલે આનું કટિંગ કરી નાખ્યું હતું. આની અંદર હવે આપણે અખતરો કરવા માટે બાર બત્રી હોળ નાખવાનું છે, જેમાં આવે છે નાઇટ્રોજન બાર ટકા આવે છે, પોટાશ બત્રીસ ટકા આવે છે અને ફોસ્ફરસ સત્યાવીસ ટકા પાંચ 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 ટકા આવે છે અને બીજી અન્ય બીજા ઘટક થઈને હોળ. હવે તમે જુઓ, આપણે એક થળિયામાં અઢીસો ગ્રામ નાખવાનું છે અને આ બીજું થળિયું, એટલે એક થળિયામાં અઢીસો ગ્રામ બાર બત્રી હોલ નાખવાનું છે. અને પછી આપણે વિડીયો મૂકશું કે આમાં કેવું રિઝલ્ટ છે. આ ખાલી આપણે ડેમો એટલે અખતરો કર્યો છે, તમે જોઈ શકો છો. અને અવારનવાર આવા નવા વિડીયો જોવા માટે અમારી પ્રોફાઇલને ફોલો કરી દેજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ બાર બત્રી હોલ જો મગફળીમાં નાખ્યું હતું અને એમાં વધ્યું હતું, એટલે આપણે હવે અહીંયા નાખ્યું. અને આને હવે અમે ખરપી લઈ અને થોડુંક થળિયું હમું કરીને ખાતર ભેળવી દઈશું. પાયાના ખાતર તરીકે બાર બત્રી હોલ નાખ્યું છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર. જય જવાન, જય કિસાન.